નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર આજે એટલે કે સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે એક મહત્ત્વના ઘટક માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે અને જે સ્વીકારવાની શરૂઆત થઈ છે એ આજના દિવસથી થઈ છે અને અરજી કરવાનો જે છેલ્લો દિવસ છે એ પણ આજનો દિવસ છે. એટલે કે માત્ર એક દિવસ માટે આ ઘટકમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અને આવું મિત્રો આઈ ખેડૂત પોર્ટલમાં મેં જે જોયું છે એમાં ત્રીજી વખત થયું છે. છેલ્લા થોડા મહિનાઓમાં ત્રીજી વખત એવું થયું છે કે કોઈ એક ઘટક માટે માત્ર એક દિવસ માટે અરજી સ્વીકારવામાં આવતી હોય. તો આ જે પદ્ધતિ છે કે અથવા તો આ જે સિસ્ટમ છે એ પહેલાં એવું મને લાગતું હતું કે એક રીતે ટેકનિકલ ખામી છે, કોઈ ટેકનિકલ ખામીના કારણે સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ અપલોડ કરી દેવામાં આવ્યું હોય, કરવાનું હોય સત્યાવીસમી જાન્યુઆરી અથવા તો બીજી કોઈ તારીખ, પણ કોઈ ટેકનિકલ કારણોસર માત્ર એક દિવસમાં જે છે એ ખોટો જે છે સમય અંદર જે છે એ અપલોડ થયો. પણ આવું મિત્રો ત્રીજી વખત થયું, તો ત્રીજી વખત થયું તો એ હવે સ્પષ્ટ કરે છે કે આ જાણી જોઈને થઈ રહ્યું છે. તો જાણી જોઈને થઈ રહ્યું છે તો કેમ થઈ રહ્યું છે? કારણ કે આપણા જે ખેડૂત મિત્રો છે એ કંઈ એવા ટેકનોલોજી સેવી નથી કે એ લોકો પોતાનો ફોન હાથમાં લઈને બેઠા હોય ને એ રોજે રોજ આઈ ખેડૂત પોર્ટલનું સ્ટેટસ જે છે એ ચેક કરતા હોય કે કોઈ સહાય અરજી સ્વીકારવામાં આવે છે કે નથી. અને ખેડૂતો સુધી આ જે સહાય છે એની માહિતી પણ પહેલાંથી પહોંચાડવામાં નથી આવતી. જો પહેલાંથી સરકારે મોટા પાયે જાહેરાત કરી હોય કે આ પર્ટિક્યુલર એક દિવસ માટે આ પર્ટિક્યુલર એક ઘટકમાં અરજી સ્વીકારવામાં આવશે તો વસ્તુ કદાચ સમજમાં પણ આવે, પણ આ સાવ ચોરી છુપાથી કોઈને પણ ખબર ના પડે એ રીતે માત્ર એક દિવસ માટે આવી રીતે અમુક ઘટકમાં અરજી સ્વીકારવામાં આવી રહી છે. તો અનેક રીતે મિત્રો જે આ બાબત છે એ જે છે એ શંકા ઊભી કરે છે. જો માનવીય ભૂલ હોય તો એક વખત થઈ શકે, બે વખત થઈ શકે, પણ મેં આ ત્રીજી વખત જોયું છે. તો અહીંયા ચોક્કસથી આ ખેડૂત પોર્ટલની જે આ પદ્ધતિ છે એમાં જે શંકા છે એ ઊભી થાય છે. હવે આપણે ઘટકની વાત કરીએ તો મિત્રો આજે એટલે કે સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે બાગાયતી ખેતીના જે ઘટકો છે એમાં પપૈયાની ખેતી માટે સહાય જે છે એ જે આપવામાં જે આવે છે એના માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અરજી સ્વીકારવાની શરૂઆત આજથી થઈ છે અને અરજી કરવાનો છેલ્લો દિવસ પણ આજ એટલે કે સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. અને પપૈયાની ખેતીમાં જે ખેડૂતોએ ટપક પદ્ધતિ અપનાવી હોય એમને પ્રતિ હેક્ટર એક લાખ રૂપિયા સુધીની સહાય અને જે ખેડૂતોને ટપક પદ્ધતિ જેમના ખેતરમાં ના હોય એમને પ્રતિ હેક્ટર ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે અને મહત્તમ ચાર હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર છે. અને જે આઈ ખેડૂત પોર્ટલ પર લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે એ પ્રમાણે આ ચાલુ નાણાકીય વર્ષમાં રાજ્યના બે હજારથી વધુ ખેડૂતોને આ સહાય આપવાનો જે લક્ષ્યાંક છે એ જાહેર થયો છે. તો જો જે લાભાર્થી ખેડૂતોનો લક્ષ્યાંક છે એ પણ બહુ મોટો છે અને જે સહાય મેળવવા માટે જે સહાય છે, જે આર્થિક સહાય છે એ પણ આપણે ગણીએ તો એક લાખ પ્રતિ હેક્ટરને એમાં પણ ચાર લાખ સુધીની સહાય, એટલે ચાર હેક્ટર સુધીની સહાય એટલે મહત્તમ ચાર લાખ સુધીની સહાય એક ખેડૂતને મળવાપાત્ર છે. તો એ આંકડો પણ અહીંયા મોટો છે, પણ માત્ર ચોવીસ કલાક માટે, એટલે કે માત્ર એક દિવસ માટે આ સહાય જે છે એ ઉપલબ્ધ થઈ છે. તો અહીંયા અનેક રીતે જે આ પદ્ધતિ છે એ ખરેખર ખેડૂતોને તો અનુકૂળ નથી જ, કારણ કે ખેડૂતો એવા ટેકનોલોજી સેવી ના હોય કે રોજે રોજ આઈ ખેડૂત પોર્ટલ છે જે એ ઓપન કરે અને એનું સ્ટેટસ જુએ કે કોઈ અરજી ખુલી છે કે નથી ખુલી. ખેડૂતો માટે તમારે વહેલા તે પહેલાં પદ્ધતિ જે છે એ જ્યારે અમલી હોય તો એમાં પણ એડવાન્સમાં ખેડૂતોને એક તો પહેલાં તો જાણ કરવી પડે અને બીજું કે માત્ર એક દિવસ માટે ચોવીસ કલાક માટે આ રીતે આઈ ખેડૂત પોર્ટલ ઓપન કરવાનો મારી દ્રષ્ટિએ કોઈ મતલબ નથી. તો મિત્રો, આ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.